નિકેતવે
તેન સત્યેન મે દેવા.
તીર્થં દિવાકરા.
બે હાથ જોડી રાખવાના. તમારી સામે જે ભૂદેવ બેઠા એ જે કાંઈ મુદ્રા કરે એના દર્શન કરો. અંકુશ મુદ્રાણી સૂર્યાણી દેવતાની.
આવાયા
તમે હાથ જોડી રાખો, ભૂદેવ મુદ્રા કરશે. ધેનવા કવચેન મત્સ્ય મુદ્રા વરુણાય નમ વ્યાપકમ જપયિત્વા.
અમૃતે કૃત્યા અવલસ્ય આચાર્ય વરુણાય નમઃ, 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 વરુણાય નમો નમઃ.
ચાલો, હવે કળશમાં જે ફૂલ છે ને, ભાઈઓ ફૂલ લઈ લ્યો. કળશમાં પધરાયું લોટામાં, એ ફૂલ દ્વારા તમારા ઉપર પાણી છાંટો, આજુબાજુમાં બધે પાણી છાંટો, ઘરવાળા ઉપર છાંટો. અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થા ગતો વિવાહ.
યસ્મણે પુંડરીકાક્ષં સભાયાભ્યંતરા શુચિ.
ચાલો, એ કળશ બાજુમાં રાખી દો, થાળીમાંથી કાઢી લ્યો, સાઈડમાં રાખી દો. હવે હાથમાં ચોખા રાખો, ભગવાનનું ધ્યાન થઈ રહ્યું. હવે ભગવાનનું આહવાન કરવાનું. ખાલી ચોખા રાખજો.
ખાલી ચોખા.
હું ગુજરાતીમાં જ બોલીશ, ગુજરાતીમાં જ બોલીશ, એટલે ધ્યાન અહીંયા રાખજો બધા. ખાલી ચોખાના દાણા રાખો અને ભગવાનનું આહવાન કરવાનું. કઈ રીતે ભગવાન ઉપર ચડાવવાના છે. ઓમ સહસ્ત્ર શીર્ષા
પુરુષા સહસ્રાક્ષઃ સહસ્રપાદઃ
શ્રી ગણેશ અંબિકા ધારશક્તિ દેવી નમઃ. ચડાવો. આહવાન આપી અક્ષદાને
સમર્પયામિ.
માતાજી ઉપર ચડાવી દો. હવે ફૂલની પાંખડી રાખો.
તમારે માતાજી ઉપર ચડાવવાનું, તમારે ગણપતિ બાપા ઉપર ચડાવવાનું.
ચાલો, ફૂલની પાંખડી રાખો, ફૂલની પાંખડી રાખો. ભગવાનને બેસવા માટે ફૂલનું આસન અર્પણ કરીએ.
ઓમ પુરુષાય વેદગુણ સર્વં જદ્ભૂतं જચ્ચ ભાવ્યં મા
શ્રી ગણેશ અંબિકા ધારશક્તિ દેવી નમઃ. ચડાવો પુષ્પાસન.
સમર્પયામિ.
હવે પાણીની ચમચી ભરવાની. સમર્પયામી કહેવાય એટલે માણસ હોય તો અધરથી ચડાવવાની છે તમારે ભાઈ. હા, જોઈ લ્યો, રેડી ડેમો કરી દીધો છે, એ રીતે તમારે પૂજા કરવાની. ચાલો, તમારે આખી ચમચી માતાજી ઉપર ચડાવવાની. બેનો હાથ અડાડી રાખશે. ઓમ
ઓમ એતાવાનस्य મહિમાતો ધ્યાયૌ પુરુષઃ પાદો વિશ્વા ભૂતાनि પાદસ્યામૃतं દિવિ.
શ્રી ગણેશ અંબિકાભ્યો નમઃ. ધારશક્તિ દેવી નમઃ. ચડાવો પાદયો
સમર્પયામિ.
પાછી ચમચી ભરો બેનો, એમાં કંકુ પધરાવી ચમચીમાં કંકુવાળી આંગળી કરી ચમચી પાણી છે એમાં બોરી દો. હા, હવે ભગવાનને આરતી સેવા. ઓમ ત્રિપાદ
ઊર્ધ્વૌ પુરુષઃ પાદોऽસ્યેહ ભવદ્ પુનઃ
ગણેશ અંબિકા ધારશક્તિ દેવી નમઃ. ચડાવો અર્ઘ્ય જલા.
સમર્પયામિ.
બે વખત પાછી ચમચી પાણીની ભરો. ભગવાનને પીવા માટે જલ અર્પણ કરીએ. ઓમ
તતો વિરાટ જાયત વિરાજો પુરુષઃ સદા
શ્રી ગણેશ અંબિકાભ્યો નમો નમઃ.
સર્વાંગે સ્નાન
સમર્પયામિ.
મુખે આચમનીય
સમર્પયામિ.
પાછી ચમચી ભરી રાખો. તસ્માત
જના સર્વહુતા સંપ્રતમ પ્રગદાજ્યમ્મા ભગવતા જગને વાયવ્યા નારણ્યા ગ્રામ્યાસ્તરે.
આવાહિત દેવ ગણેભ્યો નમઃ ચડાવો સ્નાન.
સમર્પયામિ.
એક ચમચી ભરી પાછી ચડાવો સ્નાન પ્રભુતેના.
આચમનીયં સમર્પયામિ.
હવે પંચામૃતનો વાટકો ભાઈઓ પોતાની પાસે લઈ લ્યો. પાણીનો વાટકો જો હું ગુજરાતીમાં સમજાવું છું ભૂદેવ, પછી તમે પ્રેક્ટિકલ સમજાવી દેજો. પણ પાણીનો વાટકો બેનો પાસે રાખવાનો, પંચામૃતનો વાટકો ભાઈઓ પાસે રાખવાનો. એક ચમચી પંચામૃતની અને બે ચમચી પાણીની બેનો એ ચડાવવાની. સમજાઈ ગયું? ભૂદેવ દેખાડી દો હવે કેમ ચડાવે. હવે જો તમે ભૂદેવ તમને ઈશારો કરે ને પછી ચડાવવાનું છે બધું. રેડી? આપણે વાતે ગાતે માની પૂજા કરવી છે, બરોબર છે? એટલે ભૂદેવ ઈશારો કરે ત્યાં ચડાવવાનું, ચમચી ભરી રાખો. માતાજીને દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, આ પાંચ અમૃત છે. એ પાંચ અમૃતના સ્નાન કરાવવાના છે. ઓમ ભયા પૃથિવ્યામ ભયો ગદીપો ભયો દિવ્યંતરિક્ષે ભયો
વયોધાઃ પયસ્વતે પ્રદિશઃ સંતુ મજ્જમા.
સુરગ ઉદ્ભવા સુકરવર્ધકા સુકરદેના જીવન.